સ્ટ્રીટ ફૂડમાં આજે પહેલી વાર તમને અલગ અલગ યુનિક આઇટમ ખવડાવવાના છે અને એ પણ માત્ર 50 રૂપિયાથી ચાલુ થઈ જાય છે અહીંયા, અને એ પણ એકદમ પ્યોર હાઇજીન અને ક્વોલિટી સાથે. ભાઈ, આપણે પહોંચી ગયા હતા ફેમિલીઝ કિચનમાં. મોટા મોટા રેસ્ટોરન્ટમાં જ્યારે જમવા માટે જઈએ, ત્યાં જમવાનું જે લોકો બનાવતા હોય, એટલે કે શેફ, એ લોકો મેલ જ હોય છે, એટલે કે ભાઈ, બોયઝ જ જમવાનું બનાવતા હોય છે. તે છતાં આપણને ઘરે બનાવેલું જમવાનું, એટલે કે આપણા મમ્મીના હાથનું જમવાનું, કેટલું મજા આવે છે ખાવાની. તો બસ એ જ રીતે અહીંયા તમને દરેકે દરેક આઈટમ ખાવા માટે મળવાની છે. અને હા, રેસ્ટોરન્ટમાં તો આટલી બધી વેરાયટી હોય એ સમજ્યા, પણ આટલા નાના અમથા સ્ટોલમાં પણ એટલી બધી વેરાયટી રાખે છે આ લોકો, જેમાં તમને ફ્રેન્કી મળી જશે, stuff bun paratha, garlic bread, viral chocolate crackle coffee, hazelnut cold coffee, almond bowl cake, choco lava bomb, Oreo bake cake, cappuccino, ice tea. ભાઈ, આટલી આઈટમ તો અમે ત્યાં ટેસ્ટ જ કરી હતી. આના સિવાય પણ ઘણી બધી આઈટમ બનાવે છે અને જેમાંની સૌથી વધારે આઈટમ મને ગમી હોય તો ભાઈ, સ્ટફ બન પરાઠા. આમ તો તમને જોવામાં મસ્કા બન જેવું લાગશે, પણ એના કરતા તો કંઈક યુનિક જ છે. એકવાર જો ટેસ્ટ કરી લેશો ને, તો પછી મસ્કા બનને તો ભૂલી જ જવાના છો. ટાઈમિંગની વાત કરું તો રાત્રે 9:30 વાગ્યાથી લઈને 11:30 વાગ્યા સુધી અહીંયા તમને મળી જવાનું છે. આવી બધી યુનિક આઈટમ ખાવા માટે કાં તો રેસ્ટોરન્ટમાં, કાં તો કેફેમાં જવું પડે, પણ હવે તમારે ત્યાં જવાની જરૂર નથી. ચકલી સર્કલ, જીએસટી ભવનની બહાર, ચાય 25ની બાજુમાં, આંબેડકર સર્કલ, એટલે આપણા વડોદરામાં ફેમિલીઝ કિચનમાં મળી જશે. તો પછી રાહ જોયા વગર પહોંચી જ જજો.